હા, કપા આમુ જવા દે, કપા આમુ. એ રોક. હા, કપા મારો જબરદસ્ત થયો છે. હા, હિપ. કપા મારો જોરદાર થઈ ગયો છે. હવે ઓમો કેરીઓ આવી ગઈ છે. કેરીઓ માંથી ભાઈ ફૂલ આવી જશે રે. ફૂલ ને અમે તો બજારમાં લઈ જાશું રે. ફૂલ ને પછી અમે કમાઈ લેશું રે. ઓમાંથી અમે રૂપિયા કમાશું રે. હિપ. આહા, આના એક નંબર, એક નંબર. આહા, પલાવ જોરદાર માર્યું છે. કપા જોરદાર થયો છે. ચેવડો ચેવડો થયો છે. આ. લેવર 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 માં થયો છે આ તો. આ કપા મારો એક નંબર થયો, એક નંબર. ખાલી આમ બૂમ પડાઈ દે, બૂમ. કપા એટલે આ, કોક માનો કે ના માનો, અમુક કોક છે. હા. ગોમમાં જઈને કેવું પડશે આજ તો બધાને, મારા કપામાં કોક પી ગયો, જલ્દી. માનો ના માનો, કોક થાય. માનો ના માનો, કપા મારો એવો મસ્ત આવે ને, કોક જાનવર આવ્યું. ના માનો માનો, બોલા પછી માનશો ને.
લ્યા, તો નહીં લ્યા, પાછો નહીં.
કાકા, કાકા, માં વાત સાંભળો.
તું કાકા બોલ.
તમે વાત તો સાંભળો પેલા.
ઓ ઓ હમણાં ઓય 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 લડે વાળો ઓય
કાકા,
શું
કાકા,
બાલા ઉભા હા ખો હા નારી વાતો બોલો. હા ફળે બરોબર બે હોય ખોટા લડ લડ કરી લે હું વાતો લડ.
એટલે મને ખોટી વાત ધક્કો હટાવો હમણાં એક.
કાકા, આ જુઓ મારા
ચાલો વાપરો ભાઈ, હું કેમ કે ભાઈ ત્યાં તું હા ખાઈ લે.
મારો કપા આવે ને,
હા,
એમાં કોક આઈ કોક આઈ ગયું, કોક આઈ ગયું.
તું આવ્યો
તો કોકનું નામ તો હશે લ્યા.
હવે એ તો મુએ જોઈ નહીં, ઝાંખો બધા મારો કપા ભાજી નાખો.
ગુંડા છી લ્યા.
ગુંડ નહીં કાકા, ગુંડ નહીં.
સાચું છે.
ગુંડ તો હોય તો આપણે પાણી દોડી ઉડે, પણ આ તો કપા ઓમથી ઓમ ઉખાડી ઓમ કરો નોમ કરો.
લ્યા કશું તું વાંધો છે, મારે ટકરો નહીં કરતા બીજો દેખાણો છે લ્યા.
કાકા, તમે આવી ડાયરેક્ટ તાપ ના દઈ દેવાય,
પણ તારે જોડા નહીં તારે
કોકની મજબૂરી સમજવી પડે. તમે એમાં અંગા દાડો ખાલી જોવું હોય તો
હું મજબૂરી
જતા એ તપાસીએ શું છે, ભૂંડ છે શું?
હું હું તો ના આવું લ્યા, મને તો ધક્કા માર્યો વાત કરી તું.
અરે ભીડો પડી લે ભાઈ, તો ભૂંડ શું નીકળવાનો છે?
કાકા હું સાચું કહું, હેડો તમે ખાલી માં અંગાત માં કપા બધો ચિયો મસ્ત, ખાલી જુઓ, ખાલી ભાજી નાખશે બધો કપા. હેડો કાકા, તાઈ બે ચશ્મા કેમ પહેરી રાખ્યા?
ના વાયરસ ચાલુ હશો તો ખબર નહીં.
હેડો વાયરસ
ઓછો ઓછો
બસ પહેરી રાખજો, પહેરી રાખજો. હમણાં પેલો નવો પાર પડે રે.
કાઢો
આઈ જો.
ના ના, પહેરી રાખજો, તમે પહેરી રાખજો, તમે પહેરી રાખો ચશ્મા, પહેરી રાખજો. ના ના, અને પહેરી જ રાખવાના ચશ્મા.
હા હા પહેરી રાખી ભાઈ.
વાંચવા આવી તો પહેરી જ રાખવાના તમારો.
તો પહેલા નથી કરજે.
આમ બીજા કોકને કહેજો વાંચવા આવ્યું હોય તો.
હા આખા ગામમાં કે ઢોલ બગાડીને કેવું હોય.
લો માં પેલો કપા ભાજી નાખો, આવ્યો જલ્દી ફટાફટ.
હું નહીં આવતો ભાઈ, તાર જાવ જા.
જમ કાકા કયો કે આપણે કઈ જણા મજા આવશે,
એ ધક્કો મેલ્યો મને. શું મજા આવશે? ખાવાનું હોય કે મજા આવશે?
પણ બીવાઈએ નહીં એમ કે મારા કેવો મતલબ
ના ભાઈ, તાર તમે બેજો.
અરે મેલ પડી ને નહીં લે લે બાવરા અંગાત.
હું નહીં આપું, તમે જાઓ, તમે બે નાખો.
એ બે એ એ
બીવાઈ ગયા.
હા બીવાઈ જા, પણ નહીં આપું. કોણ જતા એકલા.
આ નામ શું?
આનું કાળબા
કાળબા. તમે જુઓ ને, આ જુઓ, આ બધો દેખાય ને, આ એ તો પેલા પેલાનો. હા, આ કપા મારો છે, જો આ કપા. પણ તમે જુઓ ને, ત્યાં આમ આમ બથડે બથડે હલા મળ્યું અને હું દોડ્યો હતી ઓય, આ ચોપો રહ્યો ને, એકાણ આવતા તો બે બુલેટો મારી ગયો. અને હા, તમે તમે જુઓ તો જનવાર હું નહીં જોવા રહ્યો, ખાલી આમ ઝાડુ હલાદો ને અને પટ્ટી એક મારી ને આના કપા હું લમણો નહીં કરવા રહ્યો હું.
જોયું તમે જરા જોયું. હવે મને બીવડા છે ને એટલે એક ફોકસ થાય હતા બીવડાઈ દેવા મને.
કાળુબા તમારું નામ અને તમે બીવાય છો એટલે મને આમ નવાઈ લાગે.
તમે ભોરો આવ્યો તો મને બીકટ લાગે.
હા, તમે જુઓ ને, જુઓ જુઓ લાયું, જુઓ લાયું, જુઓ લાયું.
તમે બીવડાવશો ને હેડો કે જોવા જતા જો કાઢો નહીં
તમે આટલા આ જગ્યા રહી ને, વાયથી દોડ્યો, વાયથી ખાલી દોડ્યો આમ, અને પેલું દેખાય ને આ પેલું, અને એથી કાકા એક પટ્ટી મારી હે ને, કાળુબા હું વાત કરું, આટલા એને બે બુલેટ મારી કોઈ કોઈ. અને તમે જુઓ તો એક ઝાડ હલાવે, ઝાડ હલાવે.
તાર તું કપાત.
કપા મારો કપા ઓમ ભાજી નો કાકા, હેડો હેડો કા હેડો. હા, હું કહેતો તો ને કહું, આ પેલો કપા, આ પેલા કેશાનો,
હા જોવા કહેતા હતા ને તમે. હા આ કેશા પાનો એમ.
ઉવા કેશાનો. હા, અને આ જુઓ ખાલી મારો કપા જુઓ ને કેશાનો કપા જુઓ.
હા
હું તમને કહેતો હતો ને, પેલું આટલો જ છે, હેડો બતાવું ખાલી.
તમારો કપા
હેડો ખાલી, તમે બીવા નહીં કરો બા, હું ઉભો હું.
એ આટલો હલાવતું તું આટલો.
ના કરો
કાળુબા તમે જો પણ સાથી જેવી.
હા
હા ખતરનાક.
કાઢી ખતરનાક.
તમે આટલે જાજો અને હાથવીને જજો. હું આટલો બહુ આટલા આટલો જ બહુ હું ખાલી, તમારે ચિંતા નહીં કરવાની.
હા બરાબર, હું આવું. અરે ઉભા રહો, હું હાલે જ આવું લઈને હમણાં બહાર કાઢીને નાખી દઉં હમણાં.
જો હા જો કાળુબા હાચવજો,
હા બોલશો ને કે અવાજ કરશે નહીં.
કાળુબા હાચવજો.
અરે સાચું શું ઉભા રહો. મારું બેટું મોનો ના મોનો કોક ખા તો ખરી ભારે જનાવર લાગે છે હો. હા ઓહો બાબા
શું થયું કાળુબા?
આ તો જબરું હલે છે. અરે
કાળુબા
અલા અલા તો જનાવર મોટું.
એ કાળુબા, એ કાળુબા મને તો લેતા જો.
એ મહી નાખશે, મહી નાખશે, છોડ. એ મહી નાખ્યા, એટલે મહી નાખ્યા.
એ કાળુબા, લા બુડા મોણા, તમે તો આદમી હો મારો છો.
હા આદમી શું મળે છે શું, પણ મારી વાતો
લા કાળુબા મને મિલી ના આવડે છે, મને મારી નાખો તો.
પણ કેવું હલાવતું તું કપા.
પેલા બોલાવો,
હા ખાવાનો હું
પેલા પેલા બોલાવો, ઢોલાન ઢોલાન બોલાવો.
હું તમારો જનાવર મને તો મહી નાખે.
ફોન કરો,
ફોન કરો.
બોલો ઢોલાન નંબર બોલો.
નવ્વાણું નવ્વાણું
પછી
પચીસ પચીસ નવ જીરો. ફોન કરો.
આ ઢોલો કેટલે રે? એક એક જ છો ને? આ લે હું કહું હવે તમારા કાળો બાબા હવે મને મેલીને દોડી ઉડ્યા. અલે આ મોટા પાયે કહેતો હતા કે હેડ, અરે મને મેલીને દોડી ઉડ્યા. હા તું જલ્દી આય, જલ્દી આય, નકર મારો કપા બગાડ નાખશે. જલ્દી આય, હાલ આય, જલ્દી આય, હાલ હાલ આય. આવો છો કાળુબા.
હા બાજુ
જો છું લે, હું છું હું છું
આ કાળુબા મને મેલી ખેતરમાં હતા, પેલું માઈ નાખો મને.
પણ તમારો કા થઈને આવવું પડે કીધું તું લ્યા.
બહુ ઝેરી ગયો લાગે છે મોટું.
અલ્યા હું એના કઈ જ્યારે તું હેડ પૂછ્યું હોય હું જોવા હેડ હેડ
હેલો હેલો કાળુબા, હેલો
લ્યા તમે મને ધક્કુ ના મેળવી કે તમારો ખેલ ખતમ થઈ ગયો એનો લ્યા.
કાળ, હા લો હેલો
હેડ
તમારો ખેલ ખતમ કરવાનો કહે છે જો
લો,
જોનવાની વાત તો તમારે નહીં કહેતો તારી પર.
હા તો બરાબર, લો હેલો.
અરે ચાલો
કાળુબા, કોઈનો કોઈનો વિશ્વાસ ના કરતા, કેવું હોય તમને ખબર પડી ગઈ ને?
હા ખબર છે.
લો હેલો.
અલ્યા માઈક આંગળીઓ હેરો કી
હા હા કાળુબા,
ઓય
એ ઢોલુબા ઉભા રહો.
પેલું છે દીવા છે એટલું બધું
એ કાળુબા,
તમે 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 પકડી લાવો,
જો છે બતાય, જો છે જાનવર
આ આદમી હેલો.
તમે પકડી લાવો. હું ગો
ના હેલો કઈ યાર, મારી ટીમ રે. હેલો.
જીવાતું નહીં લ્યા, જીવતું બહાર કાઢું, જીવતું જો ખાલી.
હા
અલ્યા ઓ તારી
ઠીક જો હા કઈ ઢોલું, હું અંદર નહીં આવું.
હા તમે ભાઈ માર જવાબદારી નું કીધું.
હા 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 ઢોલું, તું એકલો જા.
હા એટલો કાપ્યું હું.
હા કાળુબા, આટલો બારો આપડા.
લ્યા કોકના જીવ ખોળો તમે તો મને ખેંચી ગયું તું અંદર હતો, હું કાઠો હતો એટલે બચી ગયો.
લે
બીજો હોય મારા કાકા મરી ગયો એટલે મારે જવા દે લ્યા.
એ
હબળો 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 હબળો. હતું કે નહીં?
હતું
આ એમને કાળુબા પાછા નહીં આવ્યા હોય. કેવું હતું?
અરે હાથ ખેંચી ગયો, હાથ થઈ ગયો તું વાત કર તમે.
એ એ ઢોલું, હા આપણે ત્રણ જણા હંગાત જઈએ.
હા
હેડો મને
હથિયાર જોઈએ, હથિયાર લેતા પેલા એમને ના જવું પડે.
ના, આપણે ત્રણ જણા હંગાત જઈએ ને પકડીને બહાર કાઢીએ. હેડો.
હબળો, હવે પાછા પડવું નહીં.
હા
હવે કરી દઈએ કલ્યાણ.
ધોકા બોકા લાવો પછી બરાબર.
ના ના, રોકાની કોઈ જરૂર નહીં.
લ્યા હુના હાથે ના જવા દે. હા ભાઈ હવે મારા હાથ થઈ ગયો જો છોડાઈ ગયો.
તું હેડ ખાલી હેડ, આપણે ત્રણ જણા જઈએ. હેડ
નહીં કાળું ટીમ દીકરે કામ દીકરે હેડો.
હેડા
પણ બધા હારે આવી ગયું.
હારે ને જો સૌનો સાથ સૌનો વિકાસ.
હંગાત રહેજો.
એ ભાડો હું કહું જોઈ લાવ.
હા
એ રાજ નાટક એમ ખાઈ જા જો આ જો હાથ છોડી નાખે તો જો ખાલી.
કાળું જવા દે ખાલી પેલા કાળું.
જા જા તમે લઈ લો લાવજો.
મારો વાળો મારો વાળો મારો વાળો
આપીને મેં ઇતિ કહેજો તો
મારો.
શું કીધું?
લા.
અરે હા મારો કે લે પણ બીવડાવો કોકને.
હું થયું લ્યા પણ
અરે તારી
એ આ ગોળ નહીં થઈ ગયો ને?
અલા
અલ્યા એ બોલકી બોલકી ગોળ નહીં થઈ ગયું તું?
અરે હું કરી નો આવું.
તમે જોતા હો.
અરે આ તારી થયું ઓલા પગ થયું નક્કી થયું કોક થયું.
આ પાગલ થઈ ગયું છે. લા ભાઈ નહીં આવતી ભાઈ, સારું ગાવ.
અલા આવા તમે જોતા હો.
જા તું યાર જા.
ના તું જા જુઆ.
હું ના જાઉં, મારો હાથ ખેંચે, હું ના જાઉં.
ના તું જા પેલા.
અલા અલા એ તો જોતા જોતા
એટલે તમાર જવા તમે ખેતરના માલિક તમે તમે તો લે. એ બધા લે.
અલા હું હતો બિયા નહીં આવ્યા.
એ આ બે ભાઈ આવ છું, તને ખારું ગાવ પડશે. હું છું પણ એ ચોફટ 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 કરકી ચોફટ કરકી ચોફટ કરકી ચોફટ કર લ્યા. એ ખાઓ ચોફટ કરકી લે. એટલે આ રબર થાય, હવે રબર થાય છે.
કાળો
બે જણા ગોડા થઈ જશે.
કાળો એ કાળો કાળો જા ઢોલું તું જોતા તું જોતા જા
એ વાત તો હવે મારી એવો તો તમે શું કોઈ હીરા દાગીના જોઈ ના હો લ્યા.
તું જોતા ઢોલું જા જોતા.
તમે જોતા હો કેવું છે જનાવર.
કાળો
ઓ તારી બારા નહીં, બાલાજી બારે બારા હું છે ને તું બારે.
કાળો
હા
એ ઉરે
લે તો દારૂ છે લે. તું બાર આવજે, બાર લાય.
દોડા દોડા બાલાય બાલાય ના બાલાય
ઉરે
લે તારે બાર તું
બાલાય ના બાલાય
નેકડે તો વાઘ, નેકડે તો વાઘ ભાઈ, નેકડે વાઘ,
ખબર નહીં પડતી તને.
શાંતિ રાખ, શાંતિ
નેકડે વાઘ,
અમાય બાર લાય બાર
રાખ, તું શાંતિ રાખ.
છોકરો નેકડે
બધા નડિયે ચડાવી દીધા.
નેકડે વાઘ, નેકડે વાઘ. ઉભા રહો.
હા
જનાવર છે તો મોટું.
અલ્યા
કર્યું ના કરો, મસ્કરી ના કરો.
અલા ઢોલો ઢોલો હોભળો.
લઈ હું કહું
એ ભાઈ હતો ઢોલું બાબા કે મને તો ખેંચ્યો.
તને કહેજો
તી ખેંચો.
હું તો અડ્યો હું
એટલે આ આ તારે કોણ ખેંચું તારે?
એ તો મારા મગજ તું ઠેલી લેવા આવ્યો છે.
હું કેટલું દોડ્યો હું આમ તાજ કેટલું દોડ્યો આ બે જણે બોલાઈને આવ્યો. મારા કપા હું આવી નતો કેતો અને વાયકર વાયકર આવીને પડ્યું વાયકર આવીને
લે તમે ખાઓ લે હલવા.
તારો કપા
કપા મારો છે.
તું પાડ કો હાળો કો
હું બે મારું મને સોલી નાખ્યો છે. એ
આ કેટલો પીયો કેટલો પીયો.
વાહ બી ઉભો રહ્યા દે.
શાંતિ રાખ. એ તું કોઈ બોલતા નહીં એવું કીધું.
હા
ના
તાર ઠેલીના પૈસા તો મારા પર મારું શું કા પડે હે? શું કા ખેંચો પડે મને?
એ કાકા મારવા નહીં,
એ હું કહું મને પોલીસ સ્ટેશન ભેગું કરી દો લ્યા.
હા
હળો તો તો તાર તારે સુધી રેલવે સ્ટેશન આવશે.
પોલીસ સ્ટેશન નહીં.
હું મારા ઘેર જઈશ.
યાર નહીં મેળો તને.
પટાઈ દઉં, પટાઈ દઉં અને પટાઈ દઉં, પટાઈ દઉં, હું પટાઈ દઉં અને પટાઈ દઉં આજ.
તાર તારા ઉપર તો લ્યા સોનથી પૂરી મારી જા લ્યા. આ દોગમી આવશે.
તો
હરભા લઈ લો ને.
ભારત મેલે.
મારે તું
આવો કાકા.
અલ્લા
આવો નહીં, હવે તમે જાઓ.
તો લઈ જાઓ.
બહારની તને તેલ લઈ જો.
હેટ અલ્લા, આ તારો કપા કપા મારો અને મને ના પહેવા દે આર્યો.
એટલે ઓય તો થયો. ભા તમારા બાવે રે ઓય ઓય રે ઓય.
હેટ તું હેટ, જેલમાં પહેરાઈ દઉં આજ.
અરે તારા તારા આ તારા બે શું ચિંતા નહીં લેતો?
એ
હા, તારે મારે નહીં.
કને આ બંધ કરો, બંધ કરો દારૂ પીવાનું.
બંધ કરો લે.
ઓય, ચો લઈને હેડો હેડો તમે.
હા, અરે હવે ઘેર મિલ લે ને બાપુ.
લે ઘેર પોલીસ સ્ટેશન લઈ લો.
એટલે
બાપુ નહીં મેળવો લે, આ ક્યાં મિલ્યા હતો ને.
મારા ખેતરમાં આજ પછી આવતો નહીં.
અહીંયા આવો, આપણો માં નવરો. આ બાબુ ભાઈ શુક્રવાર હોય જે રાતના હાફ બે હાફ મરી જાય.
અરે હેડો હેડો.
હાલો, તમારે છે તમે આવવું પડશે.
હેટ.
હપ્પો બપ્પો આલી કે.
હા, સાચી વાત છે.
આ મારું પાંચસો પાટણ, હા.